૭૬માં ગણતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી ચુડા કોર્ટના પટાંગણમાં ચૂડાનાં પ્રિન્સિપાલ સિવિલ જજ અમિત કુમાર ડાભીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આજનો દિવસ દેશ માટે ગર્વની ક્ષણ છે. દેશ આજે તેનો ૭૬મો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે. આ અવસરે ચુડા કોર્ટ સંકુલમાં એક ભવ્ય સમારોહ યોજાયો છે. ચુડા પ્રિન્સિપાલ સિવિલ કોર્ટ જજ અમિત કુમાર ડાભીએ સમારોહમાં હાજરી આપી અને ધ્વજ ફરકાવ્યો હતો. ત્યારે પરેડમાં ભારતની સંસ્કૃતિ અને તેની સેનાની તાકાત અને બહાદુરીને વાગોળવામાં આવી હતી. આ અવસરે દેશના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને અદ્યતન લશ્કરી ક્ષમતાઓ બિરદાવી હતી અને દેશની શક્તિ અને અખંડિતતાને વધારનાર શહીદોને યાદ કરીને સૌ રાષ્ટ્રભક્તિના રંગે રંગાયા હતા. આ તકે ચુડા બાર એસોસિએશન, એડવોકેટો તથા ચુડા કોર્ટ સ્ટાફ અને રાષ્ટ્રપ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
शुभ नामे जागे।